નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ તહેવારોને લયને આજે અસંખ્ય લોકો ગિરનાર ચડતા નજરે પડે છે ત્યારે ઘણા લોકો આડેધડ ગિરનાર ચડતા દશયોમાં જોવા મળી રહ્યા છે ત્યારે જવાબદાર તંત્રના લોકો કુંભકર્ણ નિંદામાં પોઢી રહ્યા છે કે શું તેવો સવાલ લોકોમાં ઉઠવા પામ્યો છે. તહેવારોને રજાઓને લયને આજે ગિરનાર પર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. અસંખ્ય લોકો આડેધડ ગિરનાર ચડતા હોવાના દશયો સામે આવ્યા છે અને હાલમાં હયે હયુ દળાય તેટલી યાંત્રિકો તથા ભાવિકોની ભીડ ગિરનાર પર જામી હોવાના દશયો સામે આવ્યા છે ત્યારે આ રીતે આડેધડ ચાલનારા લોકોને કોઈ રોકવાવાળું નહીં હોય તેવો સવાલ પણ તંત્રના લોકો સામે ઉઠી રહ્યો છે. અહીં કોઈની જવાબદારી ન હોય તેમ જવાબદાર તંત્રના અધિકારીઓ કે પોલીસના લોકો આડેધડ માર્ગ પર જતાં લોકોને કેમ રોકવા માટે દેખાતા નથી તેવો પણ સવાલ જાગૃત લોકો દ્વારા ઉઠવામાં આવ્યો છે. તો બીજી તરફ આડેધડ ગિરનાર ચડતાં લોકો માંથી કોઈને પડવા લાગવાથી કોઈ જાનહાનિ થઈ તો તેની પાછળ જવાબદાર કોણ? આવા અનેક સવાલો પણ જવાબદાર તંત્રના લોકો સામે ઉઠી રહ્યા છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.